સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ભગવાન શ્રી હરિનું પ્રથમ આગમન સરધારમાં કેવી રીતે થયું અને ત્યાંના લોકોએ, ત્યાંના રાજાએ મહારાજનું કેવી રીતે ભવ્ય સ્વાગત કર્યું એ વિશે જોઈએ. સદગુરુ રામાનંદ સ્વામીએ જેતપુરમાં સહજાનંદ સ્વામીને પોતાને સ્થાને આરૂઢ કરી અને ઉદ્ધવ સંપ્રદાયની ધર્મધુરા સોંપી. પછી ફરેણી ગામમાં રામાનંદ સ્વામી અંતર્ધ્યાન થયા. ત્યારબાદ ભગવાન શ્રી હરિ ગામડાઓમાં વિચરણ કરવા લાગ્યા. ધોરાજી, ભાડેર, માણાવદર, પીપળાણા, અગતરાય, માંગરોળ, કાલવાણી, લોજ, મેઘપુર, ગોંડલ, બંધિયા, પીપરિયા વગેરે ગામોમાં ઉત્સવ સમૈયા કરતા કરતા અને ભક્તજનોને સુખ આપતા સંવત 1859ના માગસર સુદ નવમીને દિવસે સરદારપુરમાં પધાર્યા અને આ પ્રસંગ શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર 3 તરંગ 54થી 61 સુધી લખવામાં આવ્યો છે. ભગવાન શ્રી હરિ પીપરિયાથી નીકળી અને રસ્તામાં રાજાઓ સાથે વિનોદ કરતા કરતા સરદાર આવે છે એ જોઈએ. ભગવાન શ્રી હરિએ પીપરિયાના ભક્તજનોને સત્સંગમાં વર્તવાની રીત કહી. પછી સરદારને માર્ગે ચાલ્યા. ઘોડો હણહણાટ કરી અને ગગન ગજાવતો હતો. સૌ રાજાઓએ બુકાની વાળી અને ભાલા હાથમાં લીધા હતા. ત્યારે શ્રીહરિ રાજાઓને કહે કે તમારે જ્યારે યુદ્ધ થાય ત્યારે તમે ઘોડાને તથા આયુધને કેવી રીતે ફેરવો છો? આ ભૂમિ મેદાન જેવી આવી છે, બધા ગામ પણ દૂર છે, માટે કરી બતાવો. ત્યારે અસવારો ભાલાનો ખેલ કરવા લાગ્યા. એ દેખી અને શ્રીહરિએ ખૂબ વખાણ કર્યા. પછી માર્ગમાં ચાલતા ચાલતા રાજાઓને શ્રીહરિ પૂછતા કે તમારા ઘોડાની જાત કઈ છે? ત્યારે રાજાઓ કહેતા કે આ બધા ઘોડા તો જાતવાન છે અને દરેકના અલગ અલગ નામ છે, જેમ કે માણેક, લાલ, રોજો, ફૂલમાળ, બેરી, હરણી, વાંગણી, વિજયી, બોદલી, તાજણ, ભૂતડી, છોગાળી, સિંગાળી, કરડી, પંખણ, પીંછણ એવી બધી જુદી જુદી જાતની આ ઘોડીઓ છે. તેમાં માણકી ઘોડી એ શ્રેષ્ઠ ગણાય છે. ગઢપુર શહેરના અભય રાજા છે. તે બધી ગોદકડાની જ્ઞાતિમાં શ્રેષ્ઠ કહેવાય છે. મોટા મોટા બીજા રાજાઓ તેમને માને છે. તમે ત્યાં જાઓ, એ તમને નમશે અને માનશે. જેવો મનુષ્ય એવું એ સન્માન કરે છે. તમારી રીત દેખી અને અધિક માનશે. એમના એક પિતરાઈ ભાઈ છે જીતેન્દ્ર, એમને જીવા ખાચર પણ કહે છે. એનો એ વિશ્વાસ નથી કરતા, લીધેલી વાત મૂકે નહીં એવા ટેકદાર છે. એ તમને માણકી ઘોડી પણ આપશે. એમ વાત કરતા શ્રીહરિ સરદાર આવ્યા. શ્રેષ્ઠ તળાવ જોઈ અને શ્રીહરિ બોલ્યા કે આ સરોવર ઉપરથી જ આ શહેરનું નામ પડ્યું છે. મુક્ત મુનિ કહે છે કે આ રાજાનું રાજ્ય મોટું છે. રામાનંદ સ્વામી આ તળાવમાં બહુ વાર નાહ્યા છે, માટે તમે પણ જેટલા દિવસ રહો એટલા દિવસ આમાં નાહો.
ત્યારે શ્રી હરિએ જળ ગાઈ અને મંગાવ્યું અને ગુરુ પ્રસાદ જાણીને પીધું અને બહુ મીઠું છે એવા વખાણ કર્યા. ત્યાંના રાજા તોંગાભાઈ વેરાભાઈને ખબર પડી કે શ્રીજી મહારાજ પોતાના સંતો ભક્તોને સાથે લઈને આવ્યા છે. એ જાણી અને પોતાની સવારી લઈને આવ્યા. શ્રી હરિને દંડવત કરી પગે લાગ્યા. મુક્ત મુનિને પણ પગે લાગ્યા. 5-10 મશાલો કરાવી. શ્રી હરિને હાથ જોડી અને રાજા કહે કે મહારાજ, આપ સંઘ લઈને આવ્યા તે બહુ સારું થયું. ખબર સાંભળી અમને અતિ આનંદ થયો. આ તો રામાનંદ સ્વામીનું ગામ છે, તમે પહેલી વાર આવ્યા છો. રામાનંદ સ્વામી બહુ આનંદ કરાવતા, વૃદ્ધની સાથે વૃદ્ધ અને બાળકની સાથે બાળક બની જતા. તમે તેમની ગાદીએ બેઠા છો, તમારો પ્રતાપ તેથી અધિક સંભળાય છે. ધ્યાન અને સમાધિ આપ બહુ પ્રકારે કરાવો છો. આપ અમારી ઉપર કૃપા કરો અને શહેરમાં પધારો. શ્રી હરિ રાજાની પ્રાર્થના સાંભળી અને તૈયાર થયા. વાજિંત્રો વાગવા લાગ્યા. સુંદર શણગારેલા ઘોડા ઉપર શ્રીહરિ બિરાજ્યા. પૂરવાસી જનો દોડીને દર્શન કરવા આવ્યા. શ્રી હરિની મૂર્તિ જોઈ અને સૌની વૃત્તિ સ્થિર થઈ જતી હતી અને ચિત્રમાં ચિતરેલા હોય એવા દેખાતા હતા. ડંકા, નિશાન અને નોબત તથા બંદૂકના અવાજ અને જય જયકાર ધ્વનિ સાથે સવારી ચાલતી હતી. લોકો કહેતા કે આજે શ્રીહરિના દર્શનથી અનંત જન્મના પાપનો લય થયો છે, આજે જન્મ સફળ થયો છે. શ્રી હરિ રાજભવનમાં આવીને ઉતર્યા. સુંદર હિંડોળા ખાટ ઉપર ગાદી તકિયા બિછાવીને રાજાએ બેસાડ્યા. બીજાને ઘટે તેમ ઉતારા આપ્યા. મુકુંદ અને જયાનંદ વર્ણીએ રસોઈ તૈયાર કરી. શ્રીહરિ પાસે આવી અને જમવા પધારવા વિનંતી કરી. શ્રીહરિ જમવા માટે ઊભા થયા. સાથે સંત તથા રાજાઓને પણ લીધા. લવિંગ નાખી અને કમોદનો ભાત કર્યો હતો. થાળ ભરીને શ્રીહરિને આગળ લાવ્યા. ધોયેલી ખાંડ તથા તાજા દૂધ અને ઘી પણ લાવ્યા. શ્રીહરિ પાપડ અને ભજીયા સાથે જમ્યા. રીંગણનું શાક પણ ઘી અને રાઈ નાખીને બનાવ્યું હતું. તે શ્રીહરિ ભાવપૂર્વક જમ્યા અને સંત તથા રાજાઓને પીરસીને જમાડ્યા. પૂરના રાજાને પણ બેસાડીને શ્રીહરિએ પીરસાવ્યું. મુકુંદ વર્ણી ભાત પીરસતા અને ઘી, ખાંડ અને દૂધ શ્રીહરિ પીરસતા. દૂધની રેલમ છેલ મચાવી. જેવો ભક્તને ભાવ હોય એવી શ્રીહરિ લીલા કરે છે. જમ્યા પછી ખાટ ઉપર આવીને બેઠા. મુક્ત મુનિ પાસે વાજિંત્ર સાથે કીર્તન ગવડાવ્યા. આમ ત્યાંના રાજાએ ભગવાન શ્રીહરિનું ખૂબ આદર સત્કાર આપી અને સ્વાગત કર્યું. જય Swaminarayan.